અંતિમ યાત્રાનું આયોજન છે, શું કહેશો?
રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અને રાજકોટના પનોતા પુત્ર એવા વિજયભાઈ રૂપાણી આજે આપણી વચ્ચે નથી, ત્યારે આજેની સ્મશાન યાત્રા તેમના નિવાસ સ્થાનેથી નીકળનાર છે. ત્યારે આજે રાજકોટમાં વહેલી સવારથી જ સૌરાષ્ટ્રભરમાંથી પાર્ટીના આગેવાનો, સામાજિક ક્ષેત્રના આગેવાનો તેમના નિવાસસ્થાન ખાતે પહોંચી રહ્યા છે અને તેની યાત્રા, એનો પાર્થિવ દેહને અત્યારે લઈ આવવામાં આવી રહ્યા છે. ત્યારે એમની યાત્રામાં પણ અસંખ્ય લોકો જોડાયા છે. ત્યારે ખરા અર્થમાં આજે એમ કહી શકાય કે વિજયભાઈ રૂપાણીના દિલમાં રાજકોટ હતું એ રાજકોટની જનતાએ સાબિત કર્યું છે. ત્યારે ભગવાન તેમના આત્માને શાંતિ અર્પે એ જ પ્રાર્થના.
ખાસ કરીને જોવા જઈએ તો આપ એને એની સાથે લાંબો સમય વિતાવ્યો છે તથા તેજસભાઈ પણ લાંબો સમય વિતાવ્યો છે.
હા,
શું યાદી અને કેવી યાદી છે લોકો સાથે?
વિજયભાઈ સાથે છેલ્લા ઘણા વર્ષોથી પાર્ટીમાં કામ કરવાનો મને અવસર મળ્યો છે. મીડિયામાંથી લઈ અને વિજયભાઈ જ્યારે રાજ્યના મુખ્યમંત્રી બન્યા ત્યારે શહેર ભાજપના કાર્યાલય મંત્રી તરીકે પણ હું જવાબદારી સંભાળતો હતો. એટલે વિજયભાઈએ અમારા જેવા લાખો કાર્યકર્તાના જીવનમાં પાર્ટીની વિચારધારાનું સિંચન કર્યું છે અને જેના કારણે અમે આજે ભારતીય જનતા પાર્ટીમાં એક નેતૃત્વ કરી રહ્યા ત્યાં સુધી વિજયભાઈએ અમારા જીવનમાં સિંચન કર્યું છે.
કઈ રીતની શ્રદ્ધાંજલિ આપ પાઠવો છો?
વિજયભાઈને આજે ખરા અર્થમાં અમે સૌ બે દી પહેલાં જ અમારે જ્યારે ભૂદેવ સેવા સમિતિની એક બેઠક હતી ત્યારે પણ મૌન અર્પણ કરી અને શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને આવનારા સમયમાં પણ હજી ભૂદેવ સેવા સમિતિ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો એક કાર્યક્રમ આયોજન અમે કરવામાં આવનારા છે.